નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Tapobhumi Gujarat અને આપની સાથે હું છું વિક્રમ. કહેવાય છે કે જે સંસારના કણકણમાં સમાયા છે પણ તેમ છતાં સંસારથી પરે છે તે જ છે પરમેશ્વર, તે જ છે શિવ. અને આવા દેવાધિદેવ મહાદેવની ઉપાસનાનો પાવન પર્વ ચાલી રહ્યો છે, તો આજે દેવોના દેવ મહાદેવના દર્શન માટે જઈએ એક પૌરાણિક ધામે. પણ એ પહેલા આજની શિવોગામી અને ભક્તિસભર યાત્રાનો પ્રારંભ કરીએ મહાદેવની દિવ્ય આરતીથી.
કહેવાય છે કે ભક્તો જો સાચા દિલથી ભક્તિ કરે તો ભોળાનાથ જલ્દી રાજી થઈ જાય છે અને એટલે જ સોમવારે ભોળાનાથને રીઝવવા શિવ મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. ત્યારે આજે એક એવા જ પૌરાણિક ધામના દર્શન કરીશું કે જ્યાં શિવજી સ્વયં આ સ્થાને માનવ શરીરમાં અવતર્યા. વડોદરાના કાયાવરોહણમાં એક એવું શિવલિંગ છે કે જે લકુલીશ ભગવાનની મૂર્તિ સાથે લિંક છે અને કહેવાય છે કે કાયાવરોહણની ધરતી પર જે વ્યક્તિ મૃત્યુ પામે છે કે જન્મે તેની સીધી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ચાલો ત્યારે જાણીએ આ પવિત્ર ધામનો ઇતિહાસ.
જે છે ચારેય યુગોમાં પ્રસિદ્ધ, જે અવતર્યા છે અનેક રૂપે. સતયુગમાં ઈચ્છાપુરી, ત્રેતાયુગમાં માયાપુરી, દ્વાપર યુગમાં મેઘાવતી તરીકે જાણીતું બન્યું એ છે વડોદરાનું કાયાવરોહણ. કાયાવરોહણ એટલે ભગવાન શિવ પોતે અહીં માનવ શરીરમાં અવતર્યા. કાયાવરોહણનો મહિમા પણ છે એટલો જ નિરાલો, જેમણે કર્યો છે શિવ સંપ્રદાયનો પ્રચાર પ્રસાર. ભારતના અડસઠ તીર્થમાં ગણાતા કાયાવરોહણ તીર્થ ક્ષેત્રના ભગવાન લકુલીશજીની જય હો. ભગવાન લકુલીશનું પ્રસિદ્ધ મંદિર વડોદરાના મહાતીર્થ કાયાવરોહણમાં આવેલું છે, જે સ્થળ ખૂબ પવિત્ર માનવામાં આવે છે.
કાયાવરોહણ તીર્થમાં ભગવાન લકુલીશની દિવ્ય મૂર્તિના થાય છે દર્શન. ભગવાન લકુલીશનું સ્મરણ કરવાથી મનુષ્ય થઈ જાય છે પાપોમાંથી મુક્ત. ભગવાન લકુલીશનું મૂળ મંદિર કાયાવરોહણ ગામમાં હતું. તમે હાલ ભવ્ય મંદિરના દર્શન કરી રહ્યા છો. તે ભવ્ય મંદિર કૃપાલવાનંદજી સ્વામીની દીર્ઘ દ્રષ્ટિ અને રમણભાઈ પટેલના સહયોગથી બન્યું છે. મંદિરનો કોતરણીવાળો પ્રવેશદ્વાર અને શ્વેત આરસના પથ્થરમાંથી તૈયાર કરાયેલા ભવ્ય મંદિરને જોતા જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. ભગવાન લકુલીશની પવિત્ર મુખાકૃતિવાળી શિવલિંગના દર્શન કરતા જ ભક્તો બની જાય છે મંત્રમુગ્ધ. લકુલીશ ભગવાનનું મંદિર અને તેમના મુખાકૃતિવાળી શિવલિંગનો ઇતિહાસ પણ છે રોચક. કહેવાય છે કે પ્રાચીન કાળમાં વિશ્વામિત્ર ઋષિએ અહીં કર્યું હતું તપ. તે સમયે તેમણે બ્રહ્મેશ્વર શિવલિંગની સ્થાપના કરી. દ્વાપરયુગના અંતમાં અને ચાલુ કળિયુગના આરંભ થતા પહેલા, એટલે કે બંને યુગો વચ્ચેના સંધિકાળમાં આ મહાતીર્થમાં ભગવાન શિવજીએ લકુલીશ ભગવાનના રૂપમાં માનવ કાયામાં અવરોહણ કરીને અવતાર ધારણ કર્યો. અવતાર કાર્ય પૂર્ણ કર્યા પછી ભગવાન લકુલીશજી કાયાવરોહણ તીર્થમાં પ્રતિષ્ઠિત બ્રહ્મેશ્વર જ્યોતિર્લિંગમાં વિલીન થયા હતા. ભગવાન લકુલીશજી લિંગના અગ્રભાગમાં મૂર્તિ સ્વરૂપે પ્રતિષ્ઠિત થયા, એટલે જ તો આ મહાતીર્થ કાયાવરોહણના નામથી થયું છે પ્રસિદ્ધ. આશરે પિસ્તાળીસો વર્ષનો સમુદ્ર ઇતિહાસ ધરાવતું આ પૌરાણિક મંદિર પ્રાચીન પુરાણોમાં કાયાવરોહણને શૈવ તીર્થ અને શક્તિપીઠ તરીકે ગણાવ્યું છે. આ મહાતીર્થમાં ભગવાન શિવજીએ સ્વયં માનવ સ્વરૂપમાં પ્રગટ થઈને તેનું મહત્વ સવિશેષ વધારી દીધું હતું. આ પ્રસિદ્ધ તીર્થ ક્ષેત્રમાં મહર્ષિ ભૃગુ, અત્રિ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ જેવા કેટલાય ઋષિઓએ અહીં તપ કર્યું છે. કૃતે ઈચ્છાપુરી નામ, ત્રેતાયામ ચ માયાપુરી, દ્વાપરે મેધાવતી નામ, કલો કાયાવરોહણમ. ભગવાન લકુલીશજી મંદિરના ગુંબજમાં કરેલી કોતરણી અને ઝળહળતી રોશની સૌ કોઈનું મન મોહી લે છે. વિરાટ શિવલિંગ પર જળાભિષેક કરતા જ જાણે ભક્તો રંગાઈ જાય છે ભક્તિભાવથી. દર્શનાર્થીઓ લકુલીશજીના શરણે આવતા જ અનેરા આનંદમાં આવી જાય છે અને શિવ સંપ્રદાયનું જ્ઞાન કરે છે પ્રાપ્ત. ભગવાન લકુલીશે શિષ્યોને યોગ દીક્ષા આપી અને યોગ વિદ્યાનો પ્રચાર કર્યો હતો. તેથી મંદિરમાં યોગના આસનો દર્શાવવામાં આવ્યા. મંદિરમાં જ થાય છે અલગ અલગ દેવી દેવતાઓના દર્શન. યોગનું વિશેષ મહત્વ હોવાથી મંદિર દ્વારા યોગ શીખવાડવામાં આવે છે. આ ઉપરાંત પ્રકૃતિની ગોદમાં હવન માટે યજ્ઞકુંડ બનાવવામાં આવ્યો છે. દર્શને આવતા યાત્રિકો માટે હીરક વિસામો બનાવવામાં આવ્યો છે. જે પણ યાત્રિક વિસામો કરે તેને યોગનું જ્ઞાન મળી રહે તે માટે યોગના આસન વર્ણવવામાં આવ્યા છે. કાયાવરોહણ તીર્થ ક્ષેત્રને માનવામાં આવે છે બીજું કાશી. ભગવાન લકુલીશ પરની શ્રદ્ધા આખા ભારત વર્ષમાંથી હજારો શ્રદ્ધાળુઓને કાયાવરોહણ ખેંચી લાવે છે. તો તમે પણ દિવ્ય મુખાકૃતિવાળી શિવલિંગને કરો નતમસ્તક અને મેળવો આશીર્વાદ.
શિવજીના દર્શન કરી આશીર્વાદ લીધા બાદ ચાલો જાણીએ આજના દિવસનું મહત્વ જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા પાસેથી.
આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi Gujaratમાં. આજનું પંચાંગ. પંચાંગની દૃષ્ટિએ જોવા જઈએ તો આજે તારીખ બાર આઠ બે હજાર પચીસ મંગળવાર. સાથે તિથિની આધારે જો વિચાર કરીએ તો શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ આજે વ્યાપ્ત રહેશે. એ સવારે આઠ વાગ્યાને બેતાલીસ મિનિટ સુધી જ વ્યાપ્ત રહેશે. ત્યારબાદ ચતુર્થી એના ઉપર વ્યાપ્ત થવાની છે. આજના પંચાંગની દૃષ્ટિએ જોવા જઈએ તો નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા, યોગ સુકર્મા, કરણ વિષ્ટિ, ચંદ્ર મહારાજ મીન રાશિમાં વ્યાપ્ત હોવાના કારણે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ દ ચ જ થ વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે છ વાગ્યાને ચૌદ મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે સાત વાગ્યાને ચૌદ મિનિટનો છે. અભિજીત મુહૂર્ત જે બપોરે બાર વાગ્યાને અઢાર મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને દસ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિશિત કાળ છે જે બપોરે ત્રણ વાગ્યાને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈને પાંચ વાગ્યાને સાડત્રીસ મિનિટ સુધી વ્યાપ્ત રહે. આજનો ઉપાય. આજના ઉપાયની દ્રષ્ટિએ વિચાર કરીએ તો પવિત્ર પુનિત પાવન માસ એવો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને એ સમયે ભગવાન સાંબ સદાશિવ પર અભિષેકાત્મક દ્રવ્યોથી આપણે આપણી ઈચ્છાને પૂર્ણ કરી શકીએ એમ છીએ. તો આજના દિવસે જ્યારે વિચાર કરીએ છીએ તો તૃતીયા ઉપર ચતુર્થી બેસી રહી હોય એ સમયે આપણે ત્રણ પ્રકારના ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ એવું બિલ્વપત્ર લઈ એના ઉપર મદ દ્વારા ઓમકાર લખી અને પછી ભગવાન સાંબ સદાશિવને અર્પણ કરવો જોઈએ. આમ કરવાથી જીવનમાં મધુરતા વ્યાપ્ત થશે અને ભગવાન સાંબ સદાશિવની અનુકંપા પણ પ્રાપ્ત થઈ શકશે. નમો નમઃ.
શ્રાવણમાં આવતી વિભિન્ન તિથિઓ સાથે કેટ કેટલીય પરંપરાઓ જોડાયેલી છે. આજે બોળ ચોથ છે, જ્યારે ગૌપૂજન કરવામાં આવે છે, જ્યારે આવતીકાલે નાગપંચમીની ઉજવણી થશે, જ્યારે નાગદેવની પૂજા કરવામાં આવે છે. પણ નાગપંચમીએ નાગદેવની પૂજા કેવી રીતે કરવી અને તેના માટે શું વિધાન છે, આવો જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા પાસેથી.
અનંતમ વાસુકી શેષ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ કર્કોટકમ કાલિયમ તક્ષકમ તથા એતાની સંસ્મરે નિત્યમ આયુકામાર્થ સિદ્ધયે સર્વદોષક્ષયાર્થમ ચ પુત્ર પૌત્રાદિ સમૃદ્ધયે નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. નાગપંચમીની જ્યારે આપણે આરાધના કરવાનો વિચાર કરીએ તેમાં નવ પ્રકારના નાગોની અનુકંપા પ્રાપ્ત કરવા માટેનો આ સર્વશ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષની દ્રષ્ટિએ જો વિચાર કરીએ તો ગ્રહ નક્ષત્રના આધારે જ્યારે કુંડલીના અંદર કાલ સર્પયોગ થતો હોય છે, બારે બાર ભાવના અનુબંધે જ્યારે તમે વિચાર કરો છો અને એમાં કાલ સર્પયોગ સ્પષ્ટ રૂપે જોવા મળે છે, તો એના દોષોનું નિવારણ કરવા માટેનો પણ આ એક ઉત્તમ દિવસ છે. પણ કયા કયા નાગ છે અને નાગલોકના અધીક્ષકો ખરા અર્થમાં કોણ છે? તો આ નવ પ્રકારના નાગ છે અને એના આધારે જ નાગકુળને આપણે જાણતા હોઈએ છીએ. સૌથી પહેલાં નાગોની માનતા મનસા દેવીનું જે મંદિર હરિદ્વાર ખાતે છે, એ મંદિરના આધારે જો ઇતિહાસને જો સ્પષ્ટ રૂપે સમજીએ તો મનસા દેવી થકી નાગોની ઉત્પત્તિ જોવા મળે છે. અને આમ કદ્રુ અને વિનતા બંનેની જે ઘટના છે એ પણ સર્વવિદિત છે. તો અનંતથી માંડીને વાસુકી સુધી નવ પ્રકારના નાગ છે. એમાં સૌથી પહેલા જે નાગ છે એમનું નામ છે અનંત. અનંતમ, બીજા નંબરમાં વાસુકી, ત્રીજા નંબરના અંદર જે આવે છે શેષ, અનંતમ વાસુકી શેષ, ચોથા નંબરમાં પદ્મનાભ, પાંચમા નંબરમાં કંબલ, છઠ્ઠા નંબરમાં અનંતમ વાસુકી શેષ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલ, સાતમા નંબરમાં શંખપાલમ કર્કોટકમ, સાતમા નંબરના કર્કોટક, આઠમા નંબરમાં અનંતમ વાસુકી શેષ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ કર્કોટકમ કાલિયમ તક્ષકમ તથા કાળિયો નાગ અને તક્ષક નાગ, આ નવ પ્રકારના નાગોથી આ સંપૂર્ણ નાગલોક શોભતો હોય છે. પછી તો ઘણા બધા નાગ દેવતાઓ ઉત્પન્ન થયા, પણ નાગ દેવતાની પૂજા અર્ચના આરાધના માટે જો વિચાર કરતા હોઈએ તો એ પણ એક અભિન્ન અંગ આ પૃથ્વીનું છે. નાગ એટલા માટે પૂજિત છે અને નાગ પંચમીના દિવસે તો આપણે એટલા માટે એમની પૂજા કરીએ છીએ કેમ કે એમના જોડેથી જે ગુણો મળે છે એ ખરા અર્થમાં શીખારા જેવા છે, ખરા અર્થમાં સ્વીકારવા જેવા છે. સૌથી પહેલો જે ગુણ છે કે એ પોતાની ચામડીને ઉતારે છે અને ચામડીને ઉતારે છે એટલો અર્થ સીધે સીધો એવો મળી રહે છે કે આપણે આપણા જીવનમાં જેટલા પણ દુઃખો આવે છે, જે ખરા અર્થમાં ચામડીને નોચી રહ્યા છે, એ સહન કરીશું તો અને તો ભગવાનના ગળા સુધી પહોંચી શકીશું, એમનું આભૂષણ બની શકીશું.
એટલે સૌથી પહેલા દુઃખને સહન કરવાનું સ્વીકાર કરતા શીખવું પડે છે. એનાથી આગળ વિચાર કરીએ, જ્યારે સર્પની મૃત્યુ નજીક આવે છે ત્યારે એને પહેલાંથી ખબર પડી જાય છે. અને સર્પનું જે જીવન છે ખરા અર્થમાં એક અગોચર અને તપસ્વી જીવન હોય છે. જ્યારે સર્પ મૃત્યુને નજીક જોવે છે ત્યારે એ એકાંતમાં જઈ આ મરણંત ઉપવાસ કરે છે. પછી એ પાણીને પણ સ્પર્શ કરવા માટે તૈયાર નથી કે અન્ય જીવને પણ સ્પર્શ કરવા માટે તૈયાર નથી, અને એકાંતમાં જઈ અને પોતાની લીલાને સંકેલતા હોય છે. અને એટલા માટે નાગને, સર્પને કે એ સરીસૃપને આપણે પૂજિત કરીએ છીએ. ભગવાન સાંબ સદાશિવનું આ આભૂષણ એટલા માટે જ છે. તો જ્યારે વેદની ઋચાઓનો અભ્યાસ કરવામાં આવે, જ્યારે પુરાણોને વાંચવામાં આવે, ત્યારે નાગદેવતાની સ્તુતિઓમાં પણ આનો ઉલ્લેખ મળતો હોય છે. અને એટલા માટે જ આપણે એવું સ્પષ્ટ રૂપે નાગદેવની આ ઉત્તમ દિવસની જે પૂજા અર્ચના આરાધના છે એની જે રીત છે એને સમજવી જરૂરી છે. તો કેવી રીતે કરીશું આપણે નાગદેવતાની પૂજા અર્ચના? સૌથી પહેલા પૂર્વાભિમુખ જ્યારે આપણે આસનને સ્થાપિત કરીએ છીએ અથવા બાજોટને સ્થાપિત કરીએ છીએ અથવા પાટલાને સ્થાપિત કરીએ છીએ, તો મોટાભાગે પૂર્વાભિમુખ અથવા ઉત્તરાભિમુખ હોવું જોઈએ. પૂર્વાભિમુખ સ્થાપન કર્યા પછી એ બાજોટને શુદ્ધ કર્યા પછી, ગંગા જેવા ઉત્તમ જળથી એને શુદ્ધ કર્યા પછી, પવિત્રતા ધ્યાનમાં રાખીને અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવા યસ્મરેત પુંડરીકાક્ષો સબાહ્ય અભ્યંતર શુચિ પુંડરીકાક્ષાય નમો નમઃ, એ પવિત્રતાના ભાવને ભગવાન સામે નિવેદિત કરી અને ત્યારબાદ કુમકુમ દ્વારા ત્યાં નવ પ્રકારના નાગણો દોરવી જોઈએ અને એક નાગ દેવતા દોરવા જોઈએ. ત્રીજા નંબરની જે અનામિકા છે એના થકી આ ક્રિયા કરવી જોઈએ. ત્યારબાદ જ્યારે નાગ દેવતાનું આપણે સ્થાપન કર્યું છે એના સામે ત્રણ પ્રકારના અનાજને પલાળે પહેલેથી રાખવા જોઈએ. એમાં સૌથી પહેલાં બાજરી, જેને આગળની રાત્રે પલાળી દેવી જોઈએ. બીજા નંબરમાં આવે છે મગ, એને પણ પહેલાંથી આપણે પલાળી દેવા જોઈએ. અને ત્રીજા નંબરમાં અન્ય કોઈ પણ એવા દ્રવ્ય કે જે ખેતરના આધારે આપણે એને મેળવી લઈએ છીએ, સીધે સીધું કોઈ પણ ધાન્ય અથવા કઠોળ જેને આપણે અંદર પલાળીને પછી એમને ભોગ રૂપે અર્પણ કરી શકીએ એમ છીએ. તો આ આ ક્રિયા પહેલાં તૈયારી રૂપે કરવી જોઈએ. સાથે જ્યારે તમે ભગવાનનું પૂજન અર્ચન કરો છો તો ભગવાનને શ્રીફળ વધેરવું ખૂબ જરૂરી થઈ જાય છે. એક અખંડ દીવાને પ્રજ્વલિત કરીશું જે ભગવાનના જમણા હાથે હશે. ઊભી વાટના દીવામાં એ રાખવામાં આવશે અને ઘી દ્વારા એ દીવો પરિપૂરિત કરેલો હોવો જોઈએ. જે દીવો તમે મૂકો છો એને સીધે સીધો જમીન ઉપર મૂકી શકાય નહીં. એના નીચે કોઈ પણ પુષ્પ, કોઈ પણ પર્ણ એનું આછળ હોવું જોઈએ. મોટાભાગે પંચપલ્લવ જે શાસ્ત્રોમાં વર્ણિત છે એ પંચપલ્લવો દ્વારા જ આ ક્રિયા થવી જોઈએ. ભગવાનને પાણી વગરનું જે અનાજ બનીને તૈયાર થયું છે અથવા મીઠાઈ બનીને તૈયાર થઈ છે અથવા કોઈ પણ ભોજનનો દ્રવ્ય તમે તૈયાર કર્યો છે, એ દ્રવ્ય ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને એ દ્રવ્ય સૌથી પહેલાં જો શ્રેયસ્કર રૂપે જોવા જઈએ તો કયું મળે છે? કુલેરનો લાડુ, જેના અંદર બનાવટમાં પાણીનો ઉપયોગ થતો નથી. અને દેવીને પણ જ્યારે આરાધના કરીએ છીએ તો નાગણને પણ જ્યારે આપણે પૂજિત કરીએ છીએ તો એમાં સુખડીમાં પણ ક્યાંય પાણીનો ઉપયોગ થતો નથી હોતો. નો ડાઉટ નાગદેવતાઓના રહેવાસ જળ તત્વના સાથે જોડાયેલા છે જ, પણ જ્યારે નૈવેદ્યના રૂપમાં એ સ્વીકાર કરે છે અને આ ઋતુ પ્રમાણે જો વિચાર કરીએ તો પણ એના સાથે એ વસ્તુ જોડાયેલી છે કે કુલેરનો લાડુ જે બાજરીનો બનેલો છે એ બાજરીના લોટમાંથી બનેલો જે કુલેર છે એ આપણા શરીરને ઉષ્ણતા આપશે, કેમ કે અત્યારના સમયના અંદર વરસાદ પડી રહ્યો છે, શ્રાવણ માસ પોતાના વાતાવરણીય ફેરફારોને સાથે લઈને ચાલી રહ્યો છે અને એટલા માટે શરીરના સમાયોજનના હેતુથી પણ આ દ્રવ્ય નૈવેદ્ય માટે ઋષિમુનિઓએ પસંદ કરેલું છે. તો આ પ્રમાણે નૈવેદ્ય ધરીશું, ત્યાં શ્રીફળ વધેરવું રહ્યું અને શ્રીફળનો શેષ પણ ત્યાં અર્પણ કરવો રહ્યો. ત્યારબાદ જ્યારે ભગવાનની પૂજન અર્ચના અને વિધિ વિધાન કરી રહ્યા છો તો જ્યારે નાગદેવતાને તમે દોરીને સ્થાપિત કર્યા છે એના પછી એમના ઉપર કંકુ, અબીલ, ગુલાલ, હળદર, સિંદૂર દ્રવ્ય રૂપે અર્પણ કરવું જોઈએ. નારાછડીનો ટુકડો અથવા કપાસમાંથી બનેલું જે ઉત્તમ પ્રકારનું રૂ છે એની બનેલી જે મણકાની માળા છે એને તૈયાર કરવી જોઈએ અને વચ્ચેથી કુમકુમ દ્વારા એને પરોતા હોય એ રીતે શેપ આપી અને પછી એ માળા ભગવાનને અર્પણ કરવી જોઈએ. સાથે સાથે ધરો અર્પણ કરીને એવી આશા કરવી જોઈએ, એવી પ્રાર્થના કરવી જોઈએ, એવી અનુકંપા પ્રાપ્ત કરવા માટેની અરજી રાખવી જોઈએ કે હે ભગવાન, તમે જેમ ભગવાન સાંબ સદા શિવના શણગાર રૂપે રહ્યા છો એમ અમારા જીવનના શણગાર રૂપે બનજો. અમારા કોઈ પણ પરિવારના સ્વજનોને ડંખ ના દેતા અને જેથી કરીને અમારા જે પરિવારના બાહુબળ છે, અમારા જે પરિવારના ભાગ છે, અમારા જે પરિવારના સદસ્યો છે એ જ અમારો સાચા અર્થમાં શણગાર છે, એને નુકસાન ના થાય એવી પ્રાર્થના આપણે કરવી જોઈએ. આ રીતે જ્યારે પૂજન અર્ચન કરો છો ત્યારે કેટલાક નિયમો પણ સાથે હોવા જરૂરી છે. જે તે સમયે ભોજનના માધ્યમને તમે ભગવાનને અર્પણ કર્યા પછી જમવા માટે બેસો છો તો એક આસને જ બેસવું રહ્યું, વચ્ચે કોઈ પણ જગ્યાએ ઊભા થઈ શકાય નહીં. એક સાથે તમને જેટલો ઈચ્છા છે એટલું જમવાનું તમે અંદાજિત રૂપે લઈ લેવું જોઈએ અથવા લઈ લેશો અને ત્યારબાદ એટલું જ ભોજન તમારે લેવું જોઈએ. હિતભુગ ઋતભુગ મિતભુગ ઇતિ એ નિયમને અનુબંધિત થઈને તમારે એ ખોરાક લેવો જોઈએ, કેમ કે એ ભગવાનની પ્રસાદી રૂપ છે અને પ્રસાદી રૂપ પ્રસાદને ગ્રહણ કર્યા પછી જ્યારે મુખ શુદ્ધ થાય પછી જ આસનને છોડવું જોઈએ, ત્યાં સુધી ઊભા થઈ શકાતું નથી. સુયોગ્ય ચોઘડિયામાં રૂઢિ પ્રમાણે રીતિ અને પરંપરાના આધારે આપણે આ ક્રિયા કરી શકીએ છીએ. કેટલીક જગ્યાએ સવારના પરોઢિયાના સમયમાં આ ક્રિયા થતી હોય છે, તો કેટલીક જગ્યાએ બપોરના સમયમાં આ ક્રિયા થતી હોય છે. અને જે દાસજિયા સર્પ મહારાજ છે કે જે પ્રસિદ્ધ પ્રસિદ્ધ એમના સ્થાનો છે, એવી એવી જગ્યાએ આપણે ભગવાનના દર્શનાર્થીએ જવું જોઈએ. નવ પ્રકારના નાગોની અનુકંપા પ્રાપ્ત કરવાના હેતુથી ભગવાન નાગપંચમીના દિવસે નાગરૂપે આપણા સૌ પર કૃપા કરે. જ્યારે પણ તમે જંગલોમાં કે અરણ્યોમાં કે અન્ય અન્ય એવા કૃષિ ક્ષેત્રોમાં પરિભ્રમણ કરતા હો છો, ત્યારે એ તમારા ઉપર અનુકંપા આપનાર બની રહે એવી જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં શિવજી દર્શન કરીને સુખ શાંતિનો અનુભવ કર્યો. બસ આવી જ રીતે ભક્તિના પથ પર આપણે મળતા રહીશું, પણ હાલ મને રજા આપશો. નમસ્કાર.
આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે: Tapobhumi Gujarat, Gujarat First News Channel, ground floor, A block, Ganesh Meridian Complex, opposite Gujarat High Court, S G Highway, Ahmedabad three eight zero zero six zero. WhatsApp number seven six nine eight two double nine two six one. Email address Tapobhumi at the rate Gujarat first dot com.
અને આ મારી સિક્રેટ રેસિપી. સ્વાદમાં મજા ના આવી તો એલજી આપશે પૈસા પાછા. સુગંધ યાદોની, એલજી હિંગ.
gujarat ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
અબે.